કેશોદના ફાગડી ગામે બંધ મકાનમાં તસ્કરોએ હાથફેરો કર્યો. કેશોદ આસપાસના વિસ્તારોમાં ખેતરોમાં ખેતીના સાધનો ઉપરાંત ઇલેક્ટ્રિક વાયર, કેબલ, સ્ટાર્ટર જેવી વસ્તુઓની ચોરીની ઘટનાઓ છેલ્લા બે માસથી છાશવારે બની રહી છે. ત્યારે કેશોદના ફાગડી ગામે વાડી વિસ્તારમાં બંધ મકાનમાં તાળા તોડી અજાણ્યા તસ્કરોએ સોનાના દાગીના અને રોકડ રૂપિયાનો હાથ ફેરો કરી નાસી ગયાની ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. કેશોદના ફાગડી ગામે રહેતા ઝરીનાબેન કાસમભાઈ ડોબાણીની ત્રીસ વીઘા ખેતીની જમીન એરપોર્ટ પાછળ આવેલી છે. ખેતરને રહેણાંક મકાનમાં ઝરીનાબેન અને મોટો પુત્ર સુલતાનભાઈ રહેતા હતા, પરંતુ ગત તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ સુલતાનભાઈ કાસમભાઈ ડોબાણીને હાર્ટ એટેક આવતા દુઃખદ અવસાન થતાં ઝરીનાબેન કાસમભાઈ ડોબાણી પોતાના નાના દીકરા ઝુલ્ફિકાર કાસમભાઈ ડોબાણી સાથે ફાગડી ગામે રહેવા આવી જતા વાડીએ મકાનમાં તાળા મારેલા હતા. ઝરીનાબેન કાસમભાઈ ડોબાણીની ખેતીની જમીનનું ખેતીકામ સંભાળતા ખાખાભાઈ મેઘાભાઈ મહિડાએ સવારે વાડીએ ચોરી થયાનું જણાવતા ઝરીનાબેન પોતાના નાના દીકરા ઝુલ્ફિકાર સાથે વાડીએ જતા મકાનના તાળા તોડી અંદરના ભાગમાં સામાન વેરવિખેર પડ્યો હતો અને કબાટના દરવાજા ખુલ્લા હતા. ત્યારે ઝરીનાબેન અને તેમનો મોટો દીકરો સુલતાનભાઈની ખેતીની ઉપજ અને પૈસાનો હિસાબ રાખતા હોય રોકડા રૂપિયા કબાટમાં રાખેલા, પરંતુ બે દિવસ પહેલાં અચાનક તેઓનું મૃત્યુ થતાં રોકડા રૂપિયા કેટલા હતા તેમની ચોક્કસ માહિતી ન હતી. ત્યારે સોનાની વીંટીની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર અને સોનાના ચેઇન નંગ બે કિંમત રૂપિયા સાઠ હજાર મળી કુલ રૂપિયા પંચાણું હજારના દાગીના અને રોકડ રૂપિયાની અજાણ્યા શખ્સો દ્વારા ચોરી કર્યાની ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી છે. અને in charge police inspector S K Mehta, surveillance સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ રવિભાઈ જગદીશભાઈ ધોળકિયા, કરણભાઈ ભાટિયા દ્વારા લિસ્ટેડ તસ્કરોની ખાનગી રાહે તપાસ અને ટેકનોલોજી દ્વારા માહિતી મેળવી અજાણ્યા અજાણ્યા તસ્કરોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.